નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે 23 માર્ચ 2025 ભારતમાં શહીદી દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આ દિવસે 94 વર્ષ પહેલા, એટલે કે 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને અંગ્રેજોએ ફાંસી આપી હતી. આ ત્રણેય યુવાનોએ દેશની આઝાદી માટે પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. દેશભરમાં આજે તેમની બહાદુરીને યાદ કરવામાં આવે છે. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન એસોસિએશનના સભ્ય હતા. 1928માં લાલા લજપત રાયના મોતનો બદલો લેવા તેમણે બ્રિટિશ પોલીસ અધિકારી જોન સોન્ડર્સની હત્યા કરી હતી. આ ઘટના લાહોર ષડયંત્ર કેસ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત 1929માં તેમણે સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં બોમ્બ ફેંકી બ્રિટિશ સરકાર સામે વિરોધ દર્શાવ્યો હતો. આ કેસમાં ત્રણેયને પકડવામાં આવ્યા અને 7 ઓક્ટોબર 1930ના રોજ ફાંસીની સજા સંભળાવાઈ. 23 માર્ચ 1931ના રોજ લાહોર સેન્ટ્રલ જેલમાં તેમને ફાંસી આપવામાં આવી. ભગતસિંહ 23 વર્ષના, સુખદેવ 23 વર્ષના અને રાજગુરુ 22 વર્ષના હતા. ફાંસી વખતે તેઓ ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવતા હતા. અંગ્રેજોએ તેમના મૃતદેહ સળગાવી દીધા હતા, પણ લોકોએ તેમની યાદને જીવંત રાખી. આજે દેશભરમાં શહીદી દિવસે તેમના બલિદાનને યાદ કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર લખ્યું, ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવનું બલિદાન દેશ હંમેશા યાદ રાખશે. દિલ્હી વિધાનસભામાં પણ મંત્રીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપી. શાળાઓમાં કાર્યક્રમો થયા અને લોકોએ તેમની બહાદુરીની વાતો શેર કરી. ભગતસિંહનું કહેવું હતું, તેઓ મારા શરીરને મારી શકે છે, પણ મારા વિચારોને નહીં. આજે પણ તેમના વિચારો યુવાનોને આઝાદી અને ન્યાય માટે લડવાની પ્રેરણા આપે છે. તેમનું બલિદાન ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનો મહત્વનો ભાગ છે. શહીદી દિવસ દરેક ભારતીયને દેશભક્તિ અને બહાદુરીનું મૂલ્ય શીખવે છે.